જો આવી કંઈક અમારી હોટલ હતી અને આજે ડે 3 અને હવે અમે નીકળી. અવાજ તો ગયો છે અમારો, તો આજે ફટાફટ હાલવા માંડજો. અમારી સેના. તો કેવું, તમને નીંદર થઈ કે નથી થઈ?
નીંદર થઈ ગઈ છે મસ્ત અને રાત્રે એકદમ માહોલ બનાવીને મસ્ત નીંદર.
3 વાગે ઉઠા અને કેટલા વાગે ઉઠ?
આપણે ઉઠ્યા છે કેટલા?
8 વાગે. 8 વાગે.
હું 4 વાગે
તું કેટલા વાગે?
ઉઠો 9:30.
9:30. પછી 5 સાડે નીંદર થઈ થોડીક બાકી અને અવાજ તો બેસી ગયો.
નીંદર થઈ ગઈ. આજે આપણો ફાઇનલ ડે આવ્યો, final day.
Final day, last day in Matheran.
Finally हम लोग निकल गए थैले वेले पैक करके,
थैले उधर रख दिए हैं,
वापस आते वक्त ले लेंगे।
ले लेंगे थैले। Krishna and bro and sister, તમારો લાસ્ટ ડે માટે કાંઈ કેવું છે?
સારું બી લાગે છે, ખરાબ બી લાગે છે. સારું લાગે છે કે આજે આખો દિવસ બાકી છે, ખરાબ લાગે છે કે બસ આજનો જ દિવસ છે.
હા, કાલથી વળી
કાલથી રૂટીન શરૂ. તો હેવી હાર્ટ સાથે અમે જઈ રહ્યા છીએ આજે. બહુ બધું એન્જોય કરશું.
પણ આજનો એ દિવસ એન્જોય. તમારે કૃષ્ણા?
કઈ નહીં, બસ એન્જોય કરું છું.
આજે ઘોડા ઉપર બેસી શકે આપણે?
ઘોડા ઉપર યાર બહુ 1200 રૂપિયા કે છે, આમાં કેમ બેહવું હવે?
ના ના,
અમારા માટે કંઈક બળદ ગાડીની સુવિધા કરવી પડે, અમે ગરીબ માણસો માટે.
બળદ ગાડું નાનું એવું તો રાખવું જોઈએ.
હા,
તમારે લાસ્ટ ડે માં શું કહેવાનું?
ગળું બેહી ગયું, ગળું બેહી ગયું છે, અવાજ નથી આવતો.
રોવા માંડ, રોવા માંડ.
સોરી મિત્રો.
તારે વિવેક?
બહુ થાકી ગયા.
આપણે 7:59 8 વાગ્યાની
ગળું બે.
ગળી બે ગયો.
8 વાગ્યાની નેરાવથી ટ્રેન છે.
જોગિંદર, તમારે લાસ્ટ ડે માટે કઈ રિવ્યુ, કઈ અલગ પ્રકારનું કઈ કેવું?
અહીં આપણને પહોંચાડે
ના ના, બસ.
તમારે ભાવ?
આપણને બાંદ્રા પહોંચાડે.
પતી ગયું એનું કાલે.
નો કોમેન્ટ. તમારે મિલનભાઈ કઈ કેવું હોય લાસ્ટ ડે માટે?
આટલું બધું ન વિચારવાનું.
મિત્રો, વરસાદ આવી રહ્યો છે ફૂલે ફૂલ. આમ જુઓ તમે, એકદમ પાણી ભરેલું છે એમાં. જો અમારા બૂટ બધું પલળી ગયું તોય પણ અમારે ટ્રેકિંગ ચાલુ જ રહેશે હંમેશાના માટે. અમુક જુઓ તમે નજારો જુઓ, ફોગી રસ રહી નહીં. હેલો હેલો, જોયું બધા આઈલા આવે છત્રી ને. ડિફિકલ્ટ રસ્તા છે પણ ચાલ મળીએ કન્ટિન્યુ. તો આ રસ્તા જુઓ તમે, ખતરોથી ખાલી નથી આ રસ્તા. એક એક કદમ ફૂક ફૂક કે રખ રહેલે હે સબ લોગ.
આટલું કઈ મોટું એડવેન્ચર નથી. બ્લોગ વાળાને તું બનાવજે, બ્લોગ વાળાને તું બનાય, એટલું એડવેન્ચર નથી ગાઈસ, ઈઝી છે હાવ.
આમ જુઓ તમે, એડવેન્ચર છે કે નહીં કૃષ્ણા?
એડવેન્ચર જ છે પણ મજા આવે, પણ મજા આવે.
જો જીન, હા મજા આવે ઈ જ ને. આ નીચે જોવામાં આ બધું સાઈડ નું રહી જાય મિત્રો, પણ આમ જુઓ તમે, આ કેરી જુઓ, ઉપર વરસાદ હે ફૂલ અને આવે પાણી એક નંબર. કેવા આયેલા જો. ચાલો કન્ટિન્યુ. આજો. ઓહો હા મિત્રો, અમે ગઈ વખતે આવ્યા હતા ને ત્યારે આ લાકડું ઊંચું હતું, અમે નીચેથી ગળકીને ગયા હતા. તમને રાશિ દીધી ઊભા તો રહ્યો. એડવેન્ચર કેવો લાગે?
आज कुछ तूफानी करते हैं।
હા,
Mountain Dew beautiful,
adventure Krishi કેવો હોય? કૃષિ એડવેન્ચર
amazing. खतरों के खिलाड़ी, खतरों के खिलाड़ी।
અમેઝિંગ, ખતરો.
ये guys,
કેવો હે adventure?
what an adventure guys.
What an
What नहीं, what an adventure.
हाँ,
Can not explain it in word.
આ મિલાઈ પોઈન્ટ આવ્યો પડવા વાળો.
अभी गिरने वाला पॉइंट आया है, देखते हैं।
गिरने वाला पॉइंट। कौन गिरता है? गिरे हुए नहीं गिरेंगे?
જાડો નહીં પડે. એ જાડા અમને લે છે.
ओके हालो, आराम आराम से, आराम आराम से।
आहिस्ता आहिस्ता।
हो
ઓહો કૃષ્ણ બક્ષી જાડા ધક્કો ન મારતો.
नहीं पकड़ू। इधर फिसल सकते हैं, कोई भी अंदर खाई में घुस सकते हैं। <laughs> सागर,
આ ગાઈસ ચંપલ તૂટી ગયું તું મારું, પાછું હરખું
ओ my God, दुर्घटना, લાઈવ દુર્ઘટના. તો હવે સાગર,
હવે હરખું થઈ ગયું ભાઈ. આપણા ચપ્પલ થોડા હાલતું ફાલતું
હા હાલતું ફાલતું થોડા ચપ્પલ વાપરે યાર, ઈ જમાના ગયા હે સાગર.
આના ગયા યાર. હવે તો રીતે રીતે જ છે બધું.
હા એમ સાગર, આ એડવેન્ચર વિશે તો તું કઈક કે.
એના વિશે એડવેન્ચર ફૂલ રિસ્કી છે ગાઈસ. અહીંયા તમારે રેશન કાર્ડમાંથી નામ કઢાવવું હોય તો જ અહીંયા આવજો.
બાપાને જમીન હોપીને જ આપજો.
માલ ડુંગા પોઈન્ટ નું નામ છે એટલે સમજી લેજો તમે અહીંયા કેવી હાલત હશે. માલ જ મળે છે.
જો તમે પાણી જો આવેલું આવે આમ જો, અહીંયાથી અમે આ બધું આવી
ફૂલ બાકા જીકી, ફૂલ બાકા જીકી.
ઈ જ ને. આવું તો ધાર્યું નતું હે.
ભાઈ હું આ વરસાદ છે ને એટલે વધારે મજા આવી, નકર એટલે બધી ના મજા આવે.
ઓ બાપા. જો બાકી આમ જો જો કેવો રસ્તો આવ્યો છે. હવે આમાં કેમ હાલવું મિત્રો? અહીંયાથી તો આ બધા સીધે સીધું હતું તો હાલ્યા આવતા હતા. હવે આમાં થોડુંક ધ્યાન રાખવા જેવું છે, થોડુંક વેરી ડેન્જરસ, થોડુંક ડેન્જરસ છે. બાવ, તું કેમ જઈશ આમાં? ડેન્જરસ નથી લાગતું? હા, તમને ડેન્જરસ લાગે? આજો આજો. Man versus wild के इस एपिसोड में आपका स्वागत है। मैं हूँ ब्लैक होल चैलेंज के कृष्णा के साथ।
तीसरा दिन।
तीसरा दिन है आज हमारा और हम इस एडवेंचर पे चले जा रहे हैं दोस्तों। लेकिन ये एपिसोड बहुत ही रोमांचक, खतरनाक और रोमांचक हो गया है।
ज्यादा खतरनाक हो गया है। जो जाना
ઓકે, અહીંયા ફિસલન है। સાગર મને હો એસે ના જાઓ છોડ કર. મિત્રો, પણ આપણે તો હે ને બૂટ પહેર્યા ને એટલે થોડી થોડી ગ્રીપ આવે. શું કેવું સાગર? बस चलो आगे मिलते हैं किसी और खतरे के साथ, तब तक बने रहे हमारे साथ। मैं हूँ आपका होस्ट मिठो और सागर।
Bye bye guys, मिलते हैं।
Bye bye, continue. Finally મિત્રો, destination is here and last step. જો તમે, this is the destination and this is the struggle. What a view! જો આમ ધોધ પડે છે ઉપર, બધે એટલો વરસાદ છે ઉપર, અડધા તો પહાડ એ જો વાદળામાં હે. બહુ જોરદાર, બહુ જોરદાર. ગઈ વખતે અમે અહીંયા ગરબા કર્યા હતા મિત્રો, બહુ એક નંબર. આવો જો, ઝરમર ઝરમર મેઘ વરસી રહ્યો છે ને એમાં અમે આ બધું જુઓ. दोस्तों, इस कठिनाइयों भरे रास्ते पे मैं और ઓલું પાછું મને ભૂલાઈ ગયું બ્લેક વાળું, Black hole training वाला तो मेरे दोस्त, हम दोनों साथ में जा रहे हैं।
Black hole training. जंगल की गहराइयों में जा रहे हैं दोस्तों।
जंगल की गहराइयों में। ब्लैक होल वाले, आप आज इस तरफ आ जाओ। हाँ, बहुत ही कठिन है।
कोहरा ही कोहरा है दोस्तों।
बाथ टब, इधर बाथ टब है, लेकिन इसमें सिर्फ भावना आ सकती है। <laughs> તમારે શું કેવું છે રસી દીદી इस रास्ते को?
પરી હું મેં
ટણ ટણ.
કારણ ગાઈસ, બ્લેક હોલ ટ્રેનિંગ એટલે તમને ખબર છે? ના ખબર હોય તો ગૂગલ સર્ચ કરજો,
ના, ઇન્સ્ટાગ્રામમાં હે.
કારણ કે અમને એટલો ટાઈમ નથી તમને સમજાવવાનો કે we have very less time, but
Less time.
છેલ્લો દિવસ છે અમારો,
આ એડવેન્ચર જે છે
છેલ્લો દિવસ છે અને આજે
એટલે ઓછો ટાઈમ છે અમારી પાસે. જેટલા પોઈન્ટ છે એટલા વિઝિટ કરવું આજે.
હા, અત્યારે
ગાઈઝ, આ સુરતી આવી ગયું છે, જરા કરવું આજે.
એ એ એ એ કોઈ કીડા કીડા કીડા.
ઓ ઓ કૃષ્ણા ચાવલા, હા ચાવલા
લીચ લીચ હતો, લીચ લીચ.
ચાવલા જોયું? મરાઠી મરાઠી
બ્લોગ છે.
મરાઠીમાં આવી ગયું છે.
ચાવલા તો ખૂબ ખરાબ.
કઈ નહીં, આપણે મલ્ટી લેંગ્વેજ બ્લોગ બનાવીએ, મરાઠી, ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ બી ક્યારેક ક્યારેક અમે બોલી લઈએ.
તારે આમ આમ મરાઠી, ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ બી.
English, we can communicate in English also, guys, but it is for your comfort
Yes guys.
તમને audio track change કરવાની જરૂર જ નહીં પડે,
that we are talking in Gujarati,
હા,
but we can speak English. We are very comfortable.
તારે બિયર ગ્રિલ્સની ઘણે ઓલું કરડ્યું ને ખાઈ જવાનું હતું,
No.
એનાથી પ્રોટીન મળે ગાઈસ.
કઈ ના કઈ તો મળતું જ હશે.
Guys, તમે જોયું કેટલું ખતરનાક છે? આને હમણાં જ કંઈક ને કંઈક કર્યું.
હા,
તો બધા પ્રિકોશન, સેફટી ને બધું લઈને આવજો અહીંયા.
હું લઈને આવું.
પીપીઈ કીટ પહેરીને આવજો આવી, તો જ તમે સેફ રહેશો, નહીં તો આ ખૂંખાર જંગલ છે.
This is blogger Krishna.
ये करेंगे
हम अभी जाके आए हैं, हम कर रहे हैं मराठी ब्लॉगिंग.
મરાઠી બ્લોગિંગ.
आता आम्ही जाऊन आलो आहे मंकी पॉईंट आणि हार्ट पॉईंटला. आता आमचं एक पॉईंट राहिला, त्याचं नाव काय आहे?
Louis point, Louis
આમ ઊંચો રાખ. એ એ આમ, હા એમ
Louis point.
point
आता आम्ही लुईस पॉईंटला जाऊ आणि मग तिथून पोचून तुम्हाला अपडेट देऊ. बाय.
किती होतं સર?
દેખાતી હતી ઉપર, હું દેખાતી
સનરેઝની કમી.
સનરાઈઝ ની કમી છે એકચ્યુઅલી.
સન નીકળ
હું ભૂલી ગઈ. કિરણો, સૂર્યની કિરણોની કમી છે.
હજી હું અમે કઈ ડેન્જરસ રસ્તો છે, સંભાળી ના તો કે મને જડો કરડી ગયો.
એ ન્યા કરડી ગયો હોય. જંગલ મેં મંગલ.
જંગલ મેં મંગલ. મિત્રો, બહુ મોટું જંગલ છે. જો આગળ બધા મિત્રો આયેલા જાય છે. બહુ વરસાદ હો, બહુ વરસાદ.
એક એક ગણો, હાલો, એક એક ગણો.
सब लोगों ने टोपी, हमारा टीम कोड है टोपी। अगर कोई खो जाता है तो दूर से पता चल जाता है ये अपनी टीम वाला।
Team Mitul, team Mitul.
team Mitul, Yes team Mitul नहीं, टीम માથેરાન.
Oh yes, Matheran.
યે Finally point હવે નજદીક જ છે. रास्ता कठिनाइयों से भरा है, लेकिन हम भी कोई कम नहीं है दोस्तों, आगे ही बढ़ते रहेंगे चाहे कितने भी आए मुश्किल है। ચીલ બી ગયો.
Check out the view guys. આ વ્યૂ હાટુ તો હાલીને આવ્યો અહીંયા. મંકી પોઈન્ટ હે, મંકી પોઈન્ટ પણ અહીંયા મંકી નથી, આ જી લેખે. Look at this. Oh my. How was the view guys?
How's the Josh? Hi sir.
View.
Amazing.
Mitul Mitul Mitul, અહીં આવી જા.
Unbelievable.
જો.
Unbelievable.
શું? Unbelievable.
Unbelievable. Okay. Wow, how was the view?
Beautiful.
Beautiful.
Just looking like a wow.
બીજું એ નહીં, બીજું કંઈક, બીજું કંઈક.
બધાયમાં beautiful.
યાદ.
Awesome, awesome.
Awesome.
Milanbhai, how was the view?
View, I don't like it.
Fantastic.
મારી ટોપી ઉડી ગઈ.
માને
Milan and his ટોપી.
હાય.
ટોપી એક પ્રેમ કથા.
એકલાવ.
નહીં, ડન કરો.
હાય.
પગ તો મૂકી દે.
પવન નથી ભોસડીના, ઘડીક આવા તો દે પવન.
હું થયું, હું થયું?
ગણપતિ બાપા.
ગણપતિ બાપ્પા વાળો પથ્થર પર્વત.
હા, આપણે અહીંયા ઠેઠ ગયા હતા મિત્રો.
કેટલું ફર્યા ગાઈસ.
જો ઓલા આખો ડાયરેક્ટ આટો આખો ડાયરેક્ટ.
હા, ગણપતિ દાદાની મૂર્તિ હે, કાલે ગયા હતા.
જો તો ઝૂમ કરતો વાંદરો હે. વાવ.
અને ઈ પોર્ટ જે હતો ને ઈ ઓલા પર્વત ઉપર હતો.
આ અહીંયા સાગર.
જો એ
નાઈસ યાર. અરે યાર,
ત્યાંથી ઠેઠથી આપણે આવ્યા કૃષ્ણભાઈ.
અમને વિશ્વાસ થાય. મજા જ બહુ આવી. આમ વ્યૂ જોઈ શકો છો તમે, દૂર દૂર સુધી કઈ દેખાતું જ નથી.
દેખાય જ છે ને, લે.
એટલે પર્વત જ દેખાય યાર.
તમે આંધળા છો ભાઈ.
ઈ જ ને, લગભગ તારે ચશ્મા હે.
અહીં આમ રે, અહીં અહીંયા મારો પગ વયો જતા હમણાં.
તમારે તમારો એક પગ હાચવીને રાખો, ઈ પગ ગમે ત્યાં ઘૂસવાની કોશિશ કરે.
આ પગ જ જાય પાછો.
તમારે આગળ ઓર્થોપેડિક સર્જન બનવાનું. સાચવી રાખો.
નહીં, એને રેડિયોલોજીસ્ટ મારે ઓલું કરવું પડશે.
કટ કરવું પડશે.
મને
અહીં અહીં અહીંયા.
ફ્રૂટી, ફ્રૂટી.
Fruity fruity. Krishi, how was the view and this struggle વિશે કંઈક કયો.
ઓય,
Struggle is real indeed. And look at the view, but it's all worth it.
Worth it, worth it.
એટલું બધું અંગ્રેજી નથી જાણતા.
તારી એક્ઝામ આવે એનું હે બાવ.
મસ્ત વ્યૂ છે.
હા,
તમે એકવાર અહીંયા આવો.
આ વિડિયો તે ઉતારતા હે ને, આ જો આ દબી દે.
ના ગમતું ને તમારે ઘરે જ રહેવાય યાર.
આવડી ગયો.
બધા જો અહીંયા બ્લોગ ઓલું બનાવે છે ઘોડા ઉપર ફોટોગ્રાફી.
હાથ ઊંધો પડે મને.
On the beach.
હા, જાવ જ છો. હાલો. ઈ હજી હા કાઉ ગર્લ, સોરી, આને શું કે હોર્સ ગર્લ.
લે લે લે. હવે મિતુલભાઈ જાય છે અહીંયા, મસ્ત જોઈ શકો છો તમે. તમારો એક્સપિરિયન્સ, તમારો એક્સપિરિયન્સ.
લાજવાબ, સુપર, ઓસમ.
હવે જો મિતુલભાઈ બેસે છે. હરવે હો મિતુલ, ઘોડો ઘોડો ઊભો રહેવો પડે. હા, તો ગાઈસ અહીંયા મસ્ત ઘોડા પર મિતુલ બેસી ગયો છે, તમે જોઈ શકો છો. ડન કરો. તમારો એક્સપિરિયન્સ કૃષ્ણભાઈ?
મજા આવી, મજા આવી.
આમ કાઉબોય વાળી ફિલિંગ આવી ને? ગન ઘટતી હતી ખાલી, ગન ઘટી ખાલી.
રોયલ્સ વાળી રોયલ્સ.
હવે મિતુલભાઈ ઉતરી ગયા, ઘોડાને કઈ થયું નથી, ઘોડો સહી સલામત છે.
માહિતી ઉઠલી કા માહિતી ઉઠલી.
અને હવે આવતો રહે અહીંયા. તો આગળ અમે લુઈસ પોઈન્ટે જઈએ છીએ, ત્યાં કન્ટિન્યુ કરીએ.
હેલો,
એની મેં રોમિયો
यस, वापस आ गए ले,
वापस आ गई, वापस आ गई।
जुड़ गए हैं आपके साथ।
છત્રી બ્લોગ કોનો છે? આગે લઈને
खड़े ले है,
મારું ખડે લે હે
ફેમિલી વ્લોગ છે, ફેમિલી વ્લોગ છે ગાઈઝ.
चले ले है।
ફેમિલી બ્લોગ છે, થોડુંક થોડુંક વચ્ચે બીપ આવી જાય છે,
ગાઈઝ જેટલું તો ચાલે.
એટલે તો ચાલતા રહે.
Yes guys,
ગાઈઝ વાંદરા, ગાઈઝ
ક્યાં જવાનું છે ગાઈઝ?
ગાઈઝ વાંદરા જો
ગાઈઝ વાંદરા.
જોઈ લે વાંદરા.
હજી 2.7 કિલોમીટર, વાહે 2.4 લખ્યું હતું.
2.7 કિલોમીટર જવાનું છે. કેટલું તો હાલીને આવ્યા, હજી અમારું બધું ચાલુ જ છે ચાલવાનું.
હજુ 3 કિલોમીટર દૂર છે ગાઈસ લુઈસ પોઈન્ટ. એક જ પોઈન્ટ બચ્યો છે અમારો અત્યારે અહીંયા.
હા, લાસ્ટ પોઈન્ટ છે. બાકી ઘોડાવાળા ઘોડા ઉપર બે, પણ આપણે ફોટો પાડવાનો ઓનલી ઘોડા ઉપર. એ લાઈવ હમણાં લાઈવ પડી જાત. તારે પારસ કઈ કેવું નથી?
અમે હાલી જઈએ.
આ શખ્સને હું બધી વસ્તુ પકડવા માટે લાવ્યો હું.
પારસ 3 કિલોમીટર જોઈને થાકી ગયો.
હા, એલા મારે અઢી જોયું, મેં કીધું કાંઈ વાંધો નહીં, પછી એક હાલી ગયા, પછી કે 2.7. આ તો ખોટું ને.
તમે હૃદયના રોગી ન હોય તો જ આવજો, કમજોર દિલ વાલે ના આए. વીવલા
આપકા દિલ તો કિતની બાર ટૂટા હે હમકો હી પતા.
વીવલા, તું તો કઈ કે યાર, क्या हो गया है?
मेरी एनर्जी अब लो हो गई है, मेरा गला दुख रहा है, मेरी तबीयत थोड़ी सी नाजुक हो गई,
हाँ हाँ,
इसलिए मैं ज़्यादा कुछ आवाज़ नहीं कर सकता और धीमे धीमे चल सकता हूँ।
धीमे धीमे चल रहे हैं क्योंकि वो लोग आगे जा रहे हैं,
और मेरी तो अब फटी पड़ी है क्योंकि मेरे से
चला भी नहीं जा रहा है।
वो जड़ा कटता है मेरे।
તો અમે પોઈન્ટ આવી ગયા છીએ, લુઈસ પોઈન્ટ પર. જો અહીંયા મસ્ત નજારાના નજારા જુઓ તમે, બંદરિયા ને બંદરો ને.
આ બાજુ જો, આ બાજુ નજારો જોવો તમે ખાલી.
અમારા ગ્રુપના લોકો તો ખબર નહીં ક્યાં વયા ગયા. અમે બે તો આ સાફ કરવામાં રહ્યા, અમારી પાછળ રહી ગયા. શું કેવું તમારું?
સાચી વાત છે, બધા આગળ આગળ ધોયડા જાય, ખબર નહીં હું ઉતાવળ હોય.
ઈ જ ને હવે.
એક મિનિટ હું એંગલ ચેન્જ કરી નાખું મિત્ર, પછી હું ઉતારું તો મજા આવે મને. જો તમે નજારો જો, ઓ ભાઈ એકદમ મસ્ત. અને અહીંથી તો જુઓ તમે, અહીંયા બધા વાંદરા હોય, ધ્યાન રાખવું પડે. તમને આગળ જઈને બતાવો, અહીંયા હરખું દેખાય નહીં. વ્યૂ જુઓ તમે.
જોયો ને વ્યૂ? આ વ્યૂ હાટુ તમે અહીંયા આવ્યા
ભાઈ, ઓલો વોટરફોલ તો ઓલો જ છે.
છો. વોટરફોલ જુઓ તમે, બહુ મસ્ત વ્યૂ છે અહીંયા. લુઈસ પોઈન્ટ એટલે એક નંબર જગ્યા. શું કેવું પડે? ક્યાં સાગર, ક્યાં માણસો આવી રહ્યા છે અને ધીરે ધીરે ફોગ જુઓ તમે. અને વરસાદ પાછો ચાલુ થઈ ગયો છે. તમે થાક ઉતરો તમારો?
થાક ઉતરી ગયો હે, ગળામાં દુખે.
ગળામાં દુખે. ફોટા કેમ આવ્યા બાકી?
ફોટા એક નંબર આવ્યા, એક નંબર વ્યૂ.
વ્યૂ એક નંબર, ફોટા એક નંબર. તમે નો પાડ્યા ફોટા?
બહુ ફોટા પાડ્યા મેં, જેટલા ફોટા પાડ્યા ને એટલા કોઈ નહીં પાડ્યા. અરે આ હે ને બહુ ડરામણું છે. તમને એમ લાગતું કે આ એકદમ આમ છે, પણ હું મનાલી ગયો હતો ને તો ત્યારે એવી રીતે આમ દોડતો દોડતો આવતો હતો, તો આટલો જ ગેપ હતો, દોડતો બ્રેક લાગે નહીં. મને એમ થયું કે હવે હું મરી જાય. પછી મેં આખું આમ કરી નાખ્યું.
એક દીમાં વર્તાઈ ગઈ, એક દીમાં.
ગોઠણ છોલાઈ ગયા, મોઢું છોલાઈ ગયું.
લેકિન એ બચી ગયો.
હું બચી ગયો, બાકી અત્યારે હું આ વ્યૂ ન જોઈ શકું.
પણ તમે વ્યૂ જો, તમારો વ્યૂ બરોબર નથી યાર, નકર જો.
જાદુ.
જાદુ. જો આ બાજુ ચાલી રહી છે ફોટોગ્રાફી.
હોલિકા ભાઈ કેપ્સ્યુલ.
ફોટોગ્રાફી કેવી થઈ રહી છે?
ફોટોગ્રાફી એક નંબર થઈ રહી છે.
તમે ફોટો પાડ્યા છે? કેવા સારા આવ્યા છે? વ્યૂ કેવો લાગ્યો તમે? વ્યૂ વિશે કંઈક કયો. તમે બે શું ઊભા હો? Best friend. તારે મુન્ના તું તો કંઈક કે બૂટી બેઠી બોલો. આ વ્યૂ વિશે કહું હું.
એને મૈયરમાં મંદડું નથી
નોટ લાગે ને યાર.
મીનિંગ કઈ ખબર હે પેલા?
બસ બસ, મૈયર એટલે થાય.
બસ એટલે હું તારે? અરે કૃષ્ણા, શું કેવું તમારું?
કંઈ નથી કેવું, ફોટા પાડી લીધા છે.
કેવા આવ્યા?
મસ્ત આવ્યા છે.
કે મરાઠી મરાઠીમાં બોલે કે મારા આ વ્યૂ બહુ જ મસ્ત છે અને ફોટા બહુ મસ્ત આવ્યા.
મૂકશું ત્યારે જોશો.
મરાઠીમાં.
मित्रांनो, हे जे आपल्याला दिसून राहिलं आहे खूपच छान आहे आणि आमचे फोटोही खूप मस्त आले आहे. आम्ही टाकू सर्व जागी, तुम्ही पाहून घ्या नक्की.
क्या बोल रहा है?
उबला हुआ अंडा मांग रहा है.
पहा.
પછી ઓલું અપડેટ વાળું કેતો, નેક્સ્ટ અપડેટ આગળ જઈને બસ.
आता आम्ही दुसऱ्या जागी जाऊ, तर मग तिथं पोचून वापस तुम्हाला दाखवू काय काय वस्तू असते. आणि चला तिथं पोचल्यावर भेटू.
તો સર ભેટું.
असे तू मॅगीच खाल्ला अँड मॅगीच खाल्ला के बाद भुट्टा खाल्ला.
आता याच्यानंतर आम्ही मॅगी खाऊ, मग भुट्टा खाऊ.
એમ ભેળ ભેળ.
અને ભેળ બી ખાધલા.
આવ્યું જો, ઉધર તડકા હે, ઉધર તડકા આ હે, ઉધર છાયા આ હે અને ઇધર વરસાદ આ હે.
એલા ભાઈ,
The three મૌસમ are in together.
આમી 14 આહે.
અમે તો તડકો આવ્યો.
આમ બકતલા.
पूरे शहर में बारिश हो रही है लेकिन बिल्ले के घर पे धूप आ रही है।
આમ તો સે બકતલા તો તડકા ઇઝ આ હે, છાયા આ હે એન્ડ બારિશ આ હે.
बारिश आ है, आ है।
Now we are going to Maggi.
अच्छा, थोड़ा थोड़ा भूख लगा है तो कुछ खाएंगे।
મેગી ખાટલા.
ભાઈજી, તમે નાસ્તો કરવા આવી ગયા છીએ. અહીંયા બધા લોકો જો બેસી ગયા છે નાસ્તો કરવા. જો આ મિતુલભાઈ મેગી ના પાર્લેજી ને પાણી ને આ હા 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 બધા ખાય છે. આ લોકો બી અત્યારે બિસ્કિટ ચાલુ કરી દીધા છે. આ બધા જો ખાવા બેઠા છે.
મજા ન આવે.
આ બધા જો બિસ્કિટ, હમણાં મેગી આવે છે બધાને. અને આ ભાઈ બિસ્કિટ જ ખાય છે. નાનું પેટું, નાની ઓજરી એટલે હાલે. અમે ખાઈએ અહીંયા. છેલ્લો પોઈન્ટ લઈ લીધો, હવે થેલા લઈને હાલતા મળીએ પછી.
60 હોય ને તો આપણે HD 30 જેવું.
છોટું છોટું આયા આયા આયા. હવે મસ્ત બધા મેગી ખાય છે. હવે અહીંયા બધાને બાકી છે. કેવી મજા આવે મેગીમાં?
ये करेगा खेल मिला कर दो ए मिला ना माना मिला।
કટ સે હેડશોટ. એવું ના બોલાય.
મેગી ખાઓ. दोनों भाई दोनों तबाही। હા, એ જ ને. મિત્રો, મેગી બેગી ખાઈ લીધી છે. હવે કેમ ઉતરે છે, ઉતરે ને જોવું પડે. હવે બસ કલાકનું ફાસ્ટ ટ્રાવેલિંગ છે, ટ્રેકિંગ चाहिए. પારસભાઈ પીછું આ રહા હે હરખું કરતા કરતા. ખબર નહીં એને તો હું હોય, પણ આવે તો હે જ. બાકી બધા મિત્રો આગળ વયા ગયા છે. મળીએ કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, એન્ડિંગ તરફ જઈ રહ્યા છીએ. એન્ડિંગ તો કેવું પડે ને,
બરાબર.
હા, અમુકને રેનકોટ થતા નથી, જેમ કે મને જ નથી થતા. તમે ચડામાં આવવું જોઈએ, ચડામાં જ નથી આવવું. હા, બધું છે. અને આજે જો પબ્લિક વધી ગઈ શુક્ર શનિ રવિમાં, એટલે શુક્ર શનિ રવિ તો ઇગ્નોર જ કરજો, આવતા જ નહીં, વહેલું જ આવી જવાનું. હવે જાય નીચે તો પછી ટાઈમ બહુ ઓછો હાલવાનો છે. બાય બાય. તો ફાસ્ટ ફાસ્ટ અમે જઈ રહ્યા છીએ મિત્રો. જો તમે રાખી દીધી અંતિમ ઓલામાં શું કહીશો?
ટ્રેન પકડવાની થોડોક જોરથી.
નેરલથી બાંદ્રાની ટ્રેન પકડવાની છે અમારે. અમારી પાસે સમય બિલકુલ નથી, એટલે અમારે 10-10 કિલોનો બેગ ઉચકીને ભાગવું પડે છે.
ફાસ્ટ.
જો કે અમારી ભૂલ છે, અમે આટલો સામાન લાવ્યા, બટ વાંધો નહીં.
ચાલશે, ઇતના તો બનતા હે.
કુછ પાને કે લીએ કુછ ખોના પડતા
સાગર, તું તો કઈ કે સાગર.
હમારા કાર્ડ.
Sagar, hi. Rainy plus foggy. Hello, મળીએ હો. ફાઇનલી મિત્રો, અને પાછા આવ્યા હતા, અહીંયા આવી ગયા.
400 રૂપિયા લેતા ખાલી. Finally a beautiful journey end.
Beautiful journey, very beautiful.
3 દિવસ બહુ મજા આવી.
એકવાર તો આવવું જ જોઈએ.
આવવાના આ સિઝનમાં આવજો, આ જ મહિનાઓમાં.
Worth it.
Worth it, totally worth it.
Totally worth.
અને વીકેન્ડ્સ પર ના આવજો, વીક ડેઝ પર આવજો.
હા, હવે.
વીકેન્ડ્સ પર બહુ ભીડ હોય અહીંયા.
બહુ બહુ.
આજે શુક્રવાર છે તો બી બહુ પબ્લિક છે.
બહુ ગાંડું પબ્લિક એમ. આપણે આમ જવું પડે, આમ તેમ જગ્યા ના મળે. જો, અલગ બ્લોગર.
મીટઅપ થઈ ગયું ગાઈસ, મીટઅપ થઈ ગયું.
હવે યસ, ફેન ફેસ.
ચાલે છે.
કાલે એક ઓલા કેમેરા વાળો નતા મળ્યા, ઈ કે લાવો, ઈ કે તમને સબસ્ક્રાઇબ કરી નાખે. ઈ કે લ્યો કરો. હાલો, હવે ઇકોમાં જાય પાછા. ઉતરી તો ગયા હી ફાઇનલી. મળીએ હવે. ટ્રેનનો થોડોક સફર હે, થોડો ઘણો બતાવશું, પછી આપણે એન્ડિંગ કરી નાખશું. જો વ્યૂ જોવો, લાસ્ટ વ્યૂ. અરે નો પડે મારો ભાઈ.
એના પાછળ.
સાગર, ઠંડો પવન આવે ને, આટલું હાલ્યા પછી હવે મજા આવે ને. ઓ ભાઈ, મને કાનમાં કઈક ખાવા. બધું ફરીને આવી ગયા, બધું બધું ફરીને આવી ગયા. જોયો તમે, આ જેટલા જેટલા પહાડ દેખાય ને બધે ફરીને આવી ગયા. વરસાદ, ફોગ, તડકો બધું હતું. જો. ફાઇનલી મિત્રો, વડોદરા પહોંચી ગયા અને હવે જઈએ આણંદ. ખબર નહીં કઈ ટ્રેન છે. બધાય નીંદરમાં હે જ નહીં. મને એમ થયું વ્લોગ કંઈક કરી નાખ્યું. સાગર.
નીંદર આવે પણ જાવું તો પડશે. નીંદર તો આવે. હવે અમે જઈશું फिर वही
फिर वही जिंदगी, वही लोग दो देखने
फिर वही जिंदगी, तो चलो अभी ब्लॉग को एंड करें या ना? ચલો મળીએ હવે બીજા ટ્રીપ પર.